આજે ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિ કલ્યાણ સમિતિના સભ્યો સાથે આજે અંબાજીમાં આવ્યા છે અને અહીંયા બનાસકાંઠાના પાણી પુરવઠા વિભાગના હસ્તકની યોજનાઓની સ્થળ સમીક્ષા કરી અને અધિકારીઓ પાસેથી ટ્રાઇબલ બેલ્ટ હોય બધા ગામડાઓને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી પાણી માટેના બજેટો પણ ખૂબ સારા આપે છે. અને ટ્રાઇબલ બેલ્ટમાં અમીરગઢ તાલુકો હોય, ડીસા, લાખણી, અમીરગઢ, એની પાણી પુરવઠાની યોજનાઓની થી કેટલા લોકોને લાભ મળે છે, કેટલા ગામોને મળે છે, એની વિગતવારે અમે અધિકારીઓ સાથેથી માહિતી મેળવી છે. અને હજુ પણ ફોરેસ્ટના છ એક ગામોને કંઈ પાણી મળતું નથી, એની એ કામ પ્રગતિ હેઠળ છે, એટલે એને પણ વહેલી તકે એવા ગામોને પાણી મળે એવી અધિકારીઓ સાથે ખૂબ લંબાણપૂર્વક ચર્ચા થઈ છે અને ખૂબ સારી કામગીરી પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ કરી રહ્યા છે. સરકાર પણ સારી રીતે બજેટ પણ આપે છે. આ બધું કુલ મળીને ટ્રાઇબલ બેલ્ટની અંદર પછાત જે ડુંગરના વિસ્તારો છે એને પાણી પીવાનું મળે એને માટેનો જે સંકલ્પ છે ભારતીય જનતા પાર્ટી સરકારનો, એ ખરેખર પ્રશંસનીય છે. અને અધિકારીઓ પણ જે માહિતી અમે લીધી છે એ ખૂબ સારી માહિતી મને આપી છે. અને અમે કમિટીઓમાં પણ વખતો વખત આની ચર્ચા કરી હતી, અગાઉ પણ કરી હતી કમિટીમાં, અને એ પ્રમાણેનું કામ અત્યારે થઈ રહ્યું છે, એનો મને ખૂબ આનંદ છે. અને ફરીથી અમે આ વિસ્તારમાં અધિકારીઓને સારી કામગીરી થાય, ગુણવત્તાવાળી કામગીરી થાય એવી અમે એમને સૂચના પણ આપી છે.